ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રૂપ રમેશ તથા રૂપ પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આપણા જીવનોમાં એક નવો દિવસ આપણને આપ્યો અને એ દિવસને આશીર્વાદિત કીધો. આપણા જીવનોને માટે જોઈતા સઘળા સારાવાના પિતા પરમેશ્વરે તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા. એ સઘળાને માટે આપણે પિતા પરમેશ્વરનો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ આજના દિવસના માટે પિતા પરમેશ્વરના જીવંત વચનો જે આપણે બાઇબલમાંથી વાંચવાના છીએ, એ વચનો તો છે બાઇબલ અને તેનું ત્રીજું પુસ્તક ગણનાનું પુસ્તક, અને તેમાંથી તેનો નવમો અધ્યાય તેનું આજે આપણે વાંચન કરવાના છીએ. પરમેશ્વર પિતાને હું વિનંતી કરીશ કે આ વાંચન સંપૂર્ણ સારી રીતે વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને આ વાંચનને આશીર્વાદિત કરે. વિશેષ એ વાંચન અમે વાંચીએ અને શ્રોતાજન એ સાંભળે અને તેમના જીવનની અંદર ચેન્જ આવે, તેઓ પ્રભુ પિતાની ગમ ફરે અને કોઈ એક આત્મા પિતાની જોડે આવે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો હર્ષોલ્લાસના ઉલ્લાસથી આનંદ આનંદોત્સવ મનાવે એ કૃપા પણ પિતા પરમેશ્વર પાસે માંગી લઈએ છીએ. તો આજનું વાંચન આજે આપણે વાંચીશું.
પવિત્ર શાસ્ત્રમાંથી ગણના અને તેનો નવમો અધ્યાય. અને તેઓ મિસર દેશમાંથી આવ્યા પછી બીજા વર્ષના પહેલા માસમાં સિનાઈના અરણ્યમાં Jehovah એ મૂસાને કહ્યું કે વળી ઇસ્રાએલ પુત્રો તેને માટે ઠરાવેલે સમયે પાસ્કા પર્વ પાળે. આ માસને ચૌદમે દિવસે સાંજે તેને માટે ઠરાવેલે સમયે તે પાળો. તેના સર્વ વિધિ પ્રમાણે ને તેના સર્વ નિયમો પ્રમાણે તે પાળો. અને ઇસ્રાએલ પુત્રોને મૂસાએ કહ્યું કે તમારે પાસ્કા પર્વ પાળવો. અને પહેલા માસના ચૌદમે દિવસે સાંજે સિનાઈના અરણ્યમાં તેઓ પાસ્કા પર્વ પાળ્યું. જે સર્વ આજ્ઞા Jehovah એ મૂસાને આપી હતી તે પ્રમાણે ઇસ્રાએલ પુત્રોએ કર્યું. અને કેટલાક માણસો માણસના મુર્દાથી અભડાયેલા હતા, તેથી તેઓ તે દિવસે પાસ્કા પર્વ પાળી ન શક્યા. અને તેઓ તે દિવસે મૂસાની તથા હારૂનની રૂબરૂ આવ્યા. અને તે માણસોએ તેને કહ્યું, અમે માણસના મુર્દાથી અભડાયેલા છે. ઇસ્રાએલ પુત્રો મધ્યે તેને માટે ઠરાવેલા સમયે Jehovah નું અર્પણ ચઢાવતા અમને કેમ અટકાવવામાં આવે છે? અને મૂસાએ તેઓને કહ્યું, ઊભા રહો કે Jehovah તમારા વિશે શી આજ્ઞા આપે છે તે હું સાંભળું. અને Jehovah એ મૂસાને કહ્યું, ઇસ્રાએલ પુત્રોને એમ કહે, જો તમારા માનવ કે તમારા સંતાનમાંનો કોઈ માણસ કોઈ મુર્દાના કારણથી અભડાય કે દૂર દેશમાં મુસાફરી કરતો હોય તો પણ તે Jehovah નું પસ્ખા પર્વ પાળે.
બીજા માસને ચૌદમે દિવસે સાંજે તેઓ તે પાળે. તે બે ખમીર રોટલી તથા કડવી ભાજી સાથે તે ખાય. તેઓ તેમાંનું કંઈ સવાર સુધી રહેવા ન દે ને તેનું એકે હાડકું ન ભાંગે. પાસ્ખા પર્વના સર્વ વિધિ પ્રમાણે તેઓ તે પાળે. પણ જે માણસ શુદ્ધ હોવા છતાં ને મુસાફરીમાં હોવાના છતાં પાસ્ખા પર્વ પાળવાનું ચૂકે તે પોતાના લોકોમાંથી અલગ કરે, કેમ કે તેણે યહોવાનું અર્પણ તેને માટે ઠરાવેલે સમયે કર્યું નહીં. તે માણસનું પાપ તેની માથે. અને જો કોઈ પરદેશી તમારી મધ્ય પ્રવાસ કરતો હોય ને તે યહોવાની સારું પાસ્ખા પર્વ પાળવા ચાહે તો પાસ્ખા પર્વના વિધિ તથા તેના નિયમો પ્રમાણે તે કરે. પરદેશી તથા વતની બંનેને સારું એક જ વિધિ થાય. અને મંડપ ઊભો કરવામાં આવે તે દિવસે મેઘે મંડપ પર એટલે સાક્ષ્ય મંડપ પર આચ્છાદન કર્યું. અને સાંજથી તે સવાર સુધી મંડપ ઉપર તે જાણે કે અગ્નિ રૂપે આવી રહેતો એવું સદા રહેતો. મેઘ તે પર આચ્છાદન કરતો ને રાત્રે તેનો દેખાવ અગ્નિના જેવો હતો. અને જ્યારે મંડપ ઉપરથી મેઘ ઉપડી જતો ત્યારે ઇસ્રાએલ પુત્રો ચાલતા અને જે જગામાં મેઘ થોભતો તે જગાએ ઇસ્રાએલ પુત્રો છાવણી કરતા. અને યહોવાની આજ્ઞા પ્રમાણે ઇસ્રાએલ પુત્રો ચાલતા ને યહોવાની આજ્ઞા પ્રમાણે તેઓ છાવણી કરતા. મંડપ પર મેઘ થોભતો ત્યાં સુધી તેઓ છાવણીમાં રહેતા. અને જ્યારે મેઘ ઘણા દિવસ સુધી મંડપ પર ઠરી રહેતો ત્યારે ઇસ્રાએલ પુત્રો યહોવાએ સોંપેલી સેવા કરતા ને આગળ ચાલતા નહીં. અને કોઈ કોઈ વખત મેઘ થોડા દિવસ મંડપ પર રહેતો ત્યારે યહોવાની આજ્ઞા પ્રમાણે તેઓ છાવણીમાં રહેતા અને યહોવાની આજ્ઞા પ્રમાણે તેઓ ચાલતા. અને કોઈ કોઈ વખત મેઘ સાંજથી તે સવાર સુધી રહેતો અને જ્યારે મેઘ સવારમાં ઉપડી જતો ત્યારે તેઓ ચાલતા, અથવા દાડા કે રાત્રે મેઘ ઉપડતો ત્યારે તેઓ ચાલતા. ગમે તો બે દાડા કે એક માસ કે એક વર્ષ પર્યંત મેઘ મંડપ પર થોભી રહેતો તો પણ ઇસ્રાએલ પુત્રો છાવણીમાં રહેતા ને આગળ ચાલતા નહીં. પણ જ્યારે તે ઉપડતો ત્યારે તેઓ ચાલતા. યહોવાની આજ્ઞા પ્રમાણે તેઓ છાવણી કરતા ને યહોવાની આજ્ઞા પ્રમાણે તેઓ ચાલતા. મૂસાની હસ્તક અપાયેલી યહોવાની આજ્ઞા પ્રમાણે તેઓ યહોવાએ સોંપેલી સેવા કરતા. પ્રભુ તેના વચનો પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ પવિત્ર છે. સદા માન, ગૌરવ, મહિમા તેમને મળે એવા અમારા પિતા પરમેશ્વર, અમે અશુદ્ધ પૂર્ણ પાપી માનવીઓ છીએ, પણ તમે અમને ખંડી લીધેલા છે અને અમને તમારા બાળકો બનાવ્યા છે. તેને લઈને પિતા અમે તમારું નામ લઈ શકીએ છીએ, તમારી સમક્ષ આવી આવી શકીએ છીએ. તેવી તમે દયા ભલાઈની પ્રેમ અમારે વરસાવી છે, તેને માટે અમે તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ.
વિશેષ પિતા, આજના દિવસે અમે જે વચનો વાંચ્યા, જે વચનો સાંભળ્યા, એ વચનોને પ્રભુ પિતા અમે વાંચીને ભૂલી ન જઈએ અને સાંભળીને એક કાનેથી બીજા કાનમાંથી કાઢી ન નાખતા તેને અમારા જીવનોમાં ઉતારીએ અને એ વચનો સમજીએ અને એ વચનો પ્રમાણે તમારા માર્ગોમાં ચાલવાને માટે અમે શક્તિમાન બનીએ, તેને માટે અમે તમારી સહાયતા મદદ માંગીએ છીએ. વિશેષ પિતા, અમે માંગીએ કે અગાઉ તમે સગળા સારાવાળા તમારા પવિત્ર નામમાં પૂરા પાડો છો, અમારા જીવનને તમે આશીર્વાદિત કરો છો. અમારા જીવન માટે જોઈએ તો સગળા સારાવાના પિતા, અમારા કામ, નોકરી, ધંધો, રોજગારો, અમારા રહેવાને માટે સારા મકાનો, એ સગળી આઈટમો પ્રભુ તમે પૂરી પાડો છો, તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. બાપ. વિશેષ પિતા, અમારા દેશ અમેરિકાને તમે આશીર્વાદિત કરો, તેના રાજનેતાઓને આશીર્વાદિત કરો અને પ્રભુ પિતા એ દેશની ઉપર તમારી અસીમ દયા, ભલાઈ, પ્રેમ અને કૃપા આવવા દો. બાપ. અમારા રાજનેતાઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણ અને કૌશલ્યથી ભરપૂર કરો અને તેઓ એ દેશને તમારા માર્ગોમાં ચલાવે અને તમારા લોકો તમારી સમક્ષ આવે એવી કૃપા તમે થવા દો. આવનાર સમયમાં અમારે ત્યાં ચૂંટણી છે, ત્યારે પ્રભુ પિતા અમે વિશેષ વિનંતી કરીએ કે તમને પસંદ એવો યોગ્ય ઉમેદવાર અમારો નેતા બનીને ઉભરી આવે એવી કૃપા પર તમે થવા દેજો. બાપ. અમારા નેતાઓને એ દેશ ચલાવવાને માટે તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણ આપજો એવી પણ અમે તમારી કૃપા માંગીએ છીએ. બાપ. ભારત દેશને તમે આશીર્વાદિત કરજો, ભારતના રાજનેતાઓને આશીર્વાદિત કરજો. બાપ. જે કોઈ જગ્યાએ તમારા લોકોની સતાવણી થતી હોય એ લોકોને પ્રભુ તમે તમારી સમક્ષ લાવીએ છીએ, તેઓના હૃદયોને પલટો અને તેઓ તમારા બાળકો બની રહે કૃપા તમે થવા દો. બાપ. સતાવણી ભેટનાર લોકોને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ, તેઓના હૃદયોને મજબૂત કરો બાપ, અને તેઓ અડગ રીતે તમારા માર્ગોને ચાલવાને શક્તિમાન બને એવી કૃપા પણ તમે થવા દેજો પિતા. વિશેષ કોઈ પણ ભાઈ બહેન અમે જાણીએ છીએ, નથી જાણતા, એવું જે કોઈ બીમાર હોય, બિછાનામાં હોય, હોસ્પિટલમાં હોય, એ સગળાઓને તમારી સમક્ષ લાવતા પિતા તમારો તંદુરસ્ત સાજાપણાના હાથમાં સ્પર્શ વડે તેઓને સાજાપણું આપો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો પિતા. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને પ્રભુ પિતા તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી છે એ ખોટને સહન કરવાને માટે પણ એ કુટુંબની સહાયતા મદદ કરો બાપ. પ્રભુ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે, પણ અમે નથી જાણતા કે તમે ક્યારે આવશો. પણ પિતા પરમેશ્વર, તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ, એને માટે પણ તમે મારી સહાયતા મદદ કરો બાપ.
અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવાના પાળ પર વિંધાયા, ક્રૂસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં માંગતા સાંભળી તેનો સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
આમેન.